કાંકરેજ તાલુકાના ઈસરવામાં ચાલતી શ્રીમદ્ ભાગવત કથા જ્ઞાન યજ્ઞ મહોત્સવમાં આજે પાંચમા દિવસે શ્રીરામ જન્મોત્સવ ઉજવાશે. કાંકરેજ તાલુકાના ઈસરવા ખાતે આવેલ રાધેકૃષ્ણ ભગવાનના સાનિધ્યમાં શ્રી રાધેકૃષ્ણ ગૌસેવા આશ્રમના લાભાર્થે પરમ પૂજ્ય શ્રી મહેશ મોરારી બાપુ આનંદધામ આશ્રમ શેરગંજ રાધનપુરના મુખારવિંદે સંવંત બે હજાર એક્યાસીના ફાગણ સુદ સાત ગુરુવાર છઠ્ઠી માર્ચ બે હજાર પચીસથી બપોરે બારથી સાંજે ચાર કલાક સુધી શ્રીમદ્ ભાગવત કથા જ્ઞાનયજ્ઞ મહોત્સવ અવિરત ચાલી રહેલ છે. ગઈકાલ ચોથા દિવસે હજારોની સંખ્યામાં શ્રોતાજનોએ કથા શ્રવણ અને શ્રીરામ જન્મોત્સવમાં અનેરો આનંદ મેળવ્યો તથા બનાસકાંઠા જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘના ઉપપ્રમુખ પ્રમુખ દશરથજી ઠાકોર, કાંકરેજ તાલુકા શિક્ષક સંઘના પ્રમુખ જયરામભાઈ જોશી સહિત પધારેલ દરેક મહેમાનો શ્રી ઓગડ વિદ્યા મંદિર થરાના આચાર્ય અશોકભાઈ વાલાણી, તસંગજી ઠાકોરે સાલ ઓઢાડી સન્માન કર્યું હતું. કથામાં પ્રથમ દિવસે પોથીયાત્રા, દ્વિતીય દિવસે શ્રી શુક્રદેવ ચરિત્ર, ત્રીજા દિવસે શ્રી કપિલ ભગવાનનો જન્મોત્સવ અને ગઈકાલ ચોથા દિવસે શ્રી રામ જન્મોત્સવમાં શ્રીરામનું પાત્ર જીનલ ટી ઠાકોર, લક્ષ્મણનું જીનલ બી ઠાકોર, ભરતનું બિંદિયા ઠાકોર અને શત્રુઘ્નનું પાત્ર રિયાન રાઠોડે ભજવેલ. આજે પાંચમા દિવસે શ્રી કૃષ્ણ લીલામાં શ્રી કૃષ્ણ જન્મોત્સવમાં ચડાવવાનો લાભ ઠાકોર તરસંગજી લેબાજી લીધો છે. લેબાજી ઠાકોરના પરિવારમાં ભગવાન પારણું બંધાવે તેવા સુરેલા હતા. રાત્રે ભવ્ય ડાયરામાં ભજની કિરણબેન ગઢવી, દાનાભાઈ પટેલ, સાહિત્યકાર અશોકભાઈ બારોટ ઇન્દ્રમાણા ડાયરાની રમઝટ બોલાવશે. આવતીકાલે છઠ્ઠા દિવસે શ્રી તુલસી વિવાહ અને છેલ્લે સાતમા દિવસે શ્રી નારાયણ કથા યજ્ઞની પૂર્ણાહુતિ કરવામાં આવશે. સાધ્વી નાવિકાબેન, સાધ્વી સંગીતાબેન, તરસંગજી ઠાકોર, અશોકકુમાર વાલાણી, પ્રતાપજી ઠાકોર, અમીચંદજી ઠાકોર સહિત ગ્રામજનો તન મન ધનથી નિષ્ઠાપૂર્વક કોઈને અગવડ ન પડે તેવી ફરજ બજાવી રહ્યા છે. કાર્યક્રમનું સંચાલન ધનાસરી પ્રાથમિક શાળાના શિક્ષક જોરાભાઈ દેસાઈ કર્યું હતું.